લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા સુરત સરદાર માર્કેટથી 1000થી વધુ મતદાતા ટ્રાવેલ્સ મારફતે રવાના થયા છે. પર્વત પાટિયાના રહેવાસીઓ ઉદયપુર ખાતે મતદાન કરવા રવાના થયા હતા.
આજે લોકસભા ચૂંટણી 2024ના બીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. બીજા તબક્કામાં 13 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની 88 લોકસભા બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં આસામ, બિહાર, છત્તીસગઢ, જમ્મુ અને કાશ્મીર, કર્ણાટક, કેરળ, મણિપુર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ત્રિપુરા, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં મતદાન થઈ રહ્યું છે. બીજા તબક્કામાં રાજસ્થાનની કુલ 13 બેઠકો પર મતદાન થવા જઈ રહ્યું છે, જેમાં ટોંક, સવાઈ માધોપુર, અજમેર, પાલી, જોધપુર, બાડમેર, ઝાલોદ, ઉદયપુર, બાંસવાડા, ચિત્તોડગઢ, રાજસમંદ, ભીલવાડા, કોટા, ઝાલાવાડ, બારણ બેઠકોનો સમાવેશ થાય છે. આજે સુરત સરદાર માર્કેટ ખાતેથી 1000થી વધુ મતદાતા ટ્રાવેલ્સ મારફતે રાજસ્થાન જવા રવાના થયા છે. પર્વત પાટિયાના રહેવાસીઓ ઉદયપુર ખાતે મતદાન કરવા રવાના થયા છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.